શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, રણછોડરાય કી જય. પ્રથમ સમરુ શ્રી ગણેશને, દુઃખ લેજો સર્વે હરી. એક દંત દયાવંત ચાર ભુજાધારી. હે ગણપતિ મહારાજ, તમારી વંદના કરી અને હવે ઓખા હરણની વાત કરવા જાઉં છું કે જે ઓખા હરણ છે તે ઓખા હરણ પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને કહે છે કે હે સુખદેવજી મહારાજ, તમે મને ઓખા હરણ સંભળાવો. ઓખા હરણ એટલે શું? ઓખા હરણ તમે મને સંભળાવો. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને કહે છે. હવે સુખદેવજી મહારાજ પોતે ઓખા હરણ પરીક્ષિત રાજાને સમજાવે છે કે હે પરીક્ષિત રાજા, શ્રીમદ ભાગવતની અંદર દસમા સ્કંદમાં ઓખા હરણનો ઉલ્લેખ છે. તે શ્રીમદ ભાગવતની અંદર દસમા સ્કંદમાં ઓખા હરણનો ઉલ્લેખ છે. ઈ ઓખા હરણ જો કોઈ સાંભળે અથવા જો કોઈ ઓખા હરણ કરાવે, ભાગવતજી નો જેટલો સાર છે, ભાગવતજીમાં જેટલું તમને પુણ્ય મળે છે તેટલું ઓખા હરણમાં પ્રાપ્ત થાય છે. એટલા માટે ચૈત્ર માસના પાછલા પખવાડિયામાં ઓખા હરણ કરવાનો મહિમા છે અને ત્રણ દિવસ ઓખા હરણ કરવાનો મહિમા છે. એ આખા ચૈત્ર માસની અંદર બને તો પાંચ દિવસ, બને તો ત્રણ દિવસ અને બને તો એક દિવસ અલુણું ખાવાનું, એનો આ મહિમા છે. તો પરીક્ષિત રાજાને સુખદેવજી ઓખાહરણનો મહિમા સંભળાવે છે. ધ્યાનથી શ્રવણ કરો પરીક્ષિત રાય, સુખદેવજી સંભળાવે છે ઓખાહરણનો મહિમા. હવે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને ઓખાહરણનો મહિમા કહે છે કે હે સુખદેવજી મહારાજ પોતે પરીક્ષિત રાજાને આખા ઓખાહરણનો મહિમા સમજાવે છે. તો ઓખાહરણ એટલે શું? ઓખાહરણના કયા કયા પાત્રો છે? ઓખાહરણ આપણને શું કહેવા માગે છે? ઓખાહરણ સાંભળવાથી શું થાય? કે આ ઓખાહરણ જે છે એ તે ફક્ત ચૈત્ર માસમાં જ કેમ?
અને ચૈત્ર માસના પાછલા પખવાડિયામાં જ કેમ ઓખાહરણ કરવામાં આવે છે? ઓખાહરણ જે છે તે સંપૂર્ણ આખા મહિનાની અંદર ગમે ત્યારે વાંચી શકાય, પણ વધારે પડતો મહિમા એનો પાછલા પખવાડિયામાં છે. અને આની અંદર પાંચ દિવસ બને તો, અથવા બને તો ત્રણ દિવસ, અને નકર પછી એક દિવસ અલુણું કે જે જેમાં નિમક ન નાખેલું હોય, મીઠું ન નાખેલું હોય, બને તો એનો ઉપવાસ પણ કરવો. તો એક દિવસ અલુણું ખાવાનું ઓખાહરણ તમને મને કહે છે. તો માટે બને ત્યાં સુધી એનો ઉપયોગ કરવો. તો હવે ઓખાહરણ એટલે શું? સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સંભળાવે છે કે હે પરીક્ષિત, દ્વારકાની અંદર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને કૃષ્ણ એ દ્વારકાધીશ જ્યારે દ્વારકાધિપતિ ભગવાન દ્વારકામાં બિરાજે છે અને એને આઠ પટરાણી છે. ભગવાન કૃષ્ણને આઠ પટરાણી જે છે તેમાંથી જે મોટા પટરાણી જે છે રૂક્ષ્મણીજી, તેમને એક પ્રદ્યુમન પુત્ર છે. હવે તે પ્રદ્યુમનને એક પુત્ર છે અનિરુદ્ધ. આ આખી કથા જે છે અનિરુદ્ધની ઉપર આખી કથા છે. ત્યારે પરીક્ષિત એમ કહે છે કે સુખદેવજી મહારાજ, મેં મેં એવું સાંભળ્યું છે કે આની અંદર ઓખાહરણમાં એક બાણાસુર નામનો કોઈ રાક્ષસ હોય. તો સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, તમે એ બાણાસુરનું હું તમને વાત જે કરું, તમને જે કથા કરું તે તમે પરિપૂર્ણ સાંભળો. કે જે પ્રહલાદના પ્રહલાદ હતા તેમના પુત્ર જે વિરોચન જે છે તેમના પુત્ર બલિરાજા, બલિરાજાના પુત્ર બાણાસુર થયા છે. તે બાણાસુર એક વખત પોતાના ગુરુની આજ્ઞા લઈ શુક્રાચાર્યની, અને એ એના ગુરુ મહારાજને કહે છે કે ગુરુ મહારાજ, ગુરુદેવ, મારે તપ કરવાને માટે જવું છે, એટલા માટે તમે મને આશીર્વાદ આપો. એટલે શુક્રાચાર્યજી એમ કહે છે કે બાણાસુર, તારે તો તપ કરવાની એવી શું જરૂર પડી?
કે તારે તપ કરવાને જવું છે? બાણાસુર કહે છે કે હે ગુરુદેવ, મારે સર્વશક્તિશાળી થવું છે. ત્યારે શુક્રાચાર્ય કહે છે કે જાઓ, તમે પ્રેમથી મહાદેવનું તપ કરો, તમને મહાદેવ સિવાય કોઈ એટલું શક્તિશાળી નહીં બનાવી શકે. ત્યારે બાણાસુર પોતે શુક્રાચાર્યની આજ્ઞા લઈ અને તપ કરવાને માટે હવે પોતે નીકળ્યો છે અને ભગવાનનું સ્મરણ કરતો જાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જપ જપતો જાય છે. ધીમે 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 હાલ્યો જાય. અઘોર જંગલની અંદર પોતે બેઠો છે તપ કરવાને માટે થઈને. સારામાં સારું વૃક્ષ જોયું, એની નીચે આસન જમાવીને પોતે સમાધિ લગાડીને મહાદેવનો જપ જપે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના મહામંત્ર શરૂ કર્યા છે. કેટલાય વર્ષો સુધી એણે તપ કર્યું. બન્યું એવું, અહીંયા પોતે બલિરાજા બાબા બાણાસુર જે છે તે પોતે બલિરાજાના પુત્ર જે બાણાસુર છે તે પોતે તપમાં બેઠા છે, મહાદેવનું ધ્યાન ધરે છે. અને આ બાજુ મહાદેવ પોતે માં ઉમાને એમ કહે છે કે હે ઉમા, તમે સાંભળો મારી એક વાત. હે ઉમા, તમે સાંભળો મારી એક વાત, પૃથ્વી ઉપર કોઈ હે ઉમા, તમે સાંભળો મારી વાત, પૃથ્વી ઉપર કોઈ એક એવો બળિયો કે જે તપ સાધે છે, આજ મારું તપ કરે છે, મને મારા તપને સાધે છે, મારું તપ કરે છે. ત્યારે માં ભગવતી એમ કહે છે, માં ઉમા, કે પ્રભુ, તે તપ કોણ કરે છે? તકે ઈ રાક્ષસ યૌનીમાં જન્મેલો બાણાસુર. ત્યારે મા ઉમાએ એમ કીધું છે કે મહાદેવ, એ રાક્ષસ છે. મહાદેવ કે મારે તપ દેવ તપ કર્યું છે, મારા મારું તપ કર્યું છે એટલે મારે એને વરદાન આપવું જ પડશે, એમાં નહીં ચાલે. ત્યારે પોતે સતી એમ કહે છે કે મહાદેવ, રાક્ષસને વરદાન અપાય નહીં, કારણ કે એક વખત રાવણને તમે વરદાન આપ્યું છું તો શું થયું? મહાદેવ કહે છે કે વાત બધી હાથી સાચી છે દેવી તમારી, પણ મારે એને વરદાન આપવું પડશે, એટલા માટે મારે ત્યાં જવું પડશે. મહાદેવ પોતે બાણાસુરને વરદાન આપવા માટે કૈલાસથી રવાના થયા છે.
અને ઓખા હરણની અંદર જે કડવા કડવા કહેવામાં આવે છે, એકથી બોતેર સુધીના કડવા આપવામાં આવ્યા છે. તેમાં કહે છે કે આ કૈલાસથી શિવજી આલા બાણાસુર પાહે રે, અને દેવા બાણાસુરને વરદાન, એવા કેવા રે વરદાન બાણાસુર માગશે, અને મહાદેવ દેહે જો વરદાન રે. એવા કૈલાસમાંથી મહાદેવ આલિયા.